નાની વાસળીનું ઝરણ આવે ને કેવા દે મિત્રો, આ જય ગૌ માતા, આ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. જો તમારે ત્યાં જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો, મજામાં ને? અને આજનો વ્લોગ ચાલુ કરીએ છીએ. આપણી કાંકરેજી ગાય મસ્ત મજાની વાસળી નાખી છે, તમે જોઈ શકો છો, એક નંબર વાસળી આવી છે. અને હવે આપણે એને ધવરાવવાની છે. હવે ગાય ચમચમ છે, તમે જુઓ. કાઠું કોમ છે પણ જુઓ આપણે. કાકા છોડો હેડો. મિત્રો, પહેલા વેતરની વાસળી હોય અને દોવી એટલે કોઈ હોલી વસ્તુ નહીં. એટલે ગલી પચાઈ આવતા હોય અને આગા પાછું કરતી હોય ને એને દોવી કોઈ જેવી તેવી વસ્તુ નહીં. હવે આપણે જુઓ છે ગાય ચેવી હોજી નીકળે છે કે ચેવી નીકળે છે. પહેલું વેતર છે તમારે અમારે આ રીત તો બહુ મસ્ત હોજી નીકળી હતી, એક દાડામાં સેટ થઈ ગઈ હતી. હવે આને શું લાગે છે એ જોવાનું છે. હેડો કાકા, હેડો કાકા, શું લાગે તમને? હા, બકરી જેવી જુઓ, મને બકરી નહીં લાગતી આ વખત. લડો
મને તો એમ છે કે ચારે પગે ઉંદરવાની.
કાકા, નોજણું લાવો ને ફટાફટ દો. અને મિત્રો, ગાય કેવી છે ને કેવું દૂધ છે એ પણ મસ્ત કોમેન્ટ મારી દેજો તમે, અને કેવી નીકળશે એ પણ મસ્ત કોમેન્ટ મારી દેજો. લડો, હું લાવું પેલા રેડલી છોડો, ધવરાવો. મિત્રો, તમે જોઈ શકો છો, હવે મારા પપ્પા રેડલીને છોડે છે અને શું થાય છે તમે જુઓ. હવામાં હજી મેલ પડ્યો નહીં, પણ રેડલી ધવરાવવી પડે એનું કારણ છે કે બચ્ચું નાનું છે. ચાલશે ચાલશે. હા, જો ભાઈ, ખબર ના રાખે તો ગાય ઉલાડી મેલે. આ તો કાંકરેજી કહેવાય. મિત્રો, હવે શું થાય છે જુઓ આપણે. ડૂંટો કાકા તૂટી ગયો? હા, કોઈ થાય ના ને? પેલી કઈ હવળી લઈ જાઓ, હવળી. અત્યારે તો મારી બધી આમથી આમ ફરવા માંડી છે કાકા. હવ મામા,
વાઘના બચ્ચાને તો આખો મારું કેટલો
જય ભગવાન, જય ગોગા. કાકા એવું તો કરે કે મિત્રો, હું થોડો લગતો જઉં અને જોઉં ચમચમ થાય છે, પોઝિશન ચેવી રહે. હવ માં જવા દો એટલે. નોંધણું ને પેલા રેડલી તો ધાવા દો, પણ નોંધણા વાળી વાત આવે. રેડલી ધાવા જતા નોંધણું વાળેલું છે. હા માં કાકા, હવે પેશાબ કરે મને કહો. જો આ ગાયનું ઝરણ તમને મળી જાય ને તો અમૃત કહેવાય. જે નાની વાસળીનું ઝરણ આવે ને, કેવા દે મિત્રો. આ જય ગૌ માતા, આ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. જો તમારે ત્યાં દેશી ગાયની વાસળી આવે ને તો આ ઝરણ બેસ્ટમાં બેસ્ટ છે. મમ્મીને ઉલટી થાય પણ એટલે ભાઈ વસ્તુ આ ઓરિજિનલ વસ્તુ છે, તમે આને ક્યાં ઓળખો છો? હા જ ને કાકા, ચલો લાવડો રે છોડો. બેસ્ટ વસ્તુ છે ભાઈ, તમારા શરીરમાં દવા કશું ના કરવી પડે. મારા મમ્મીને ઉલટી થાય, જો મેં કીધું ને એને ઉલટી થાય. એટલે ભાઈ ગાયનું ગૌમૂત્ર તો મળવું કાઠું છે, અને એમાં જે પવિત્રમાં પવિત્ર વાસળી, વાસળી વસ્તુ એવી છે ને કે એનું જે ગૌમૂત્ર છે ને નસીબદારને જ મળે સાહેબ.
એટલે કહે કે વિયાણી થાત ક્યાં તો જમવાનો એ કે વિયાણું ના આવી
શું કહેતા હતા કાકા? હવે ભાઈ હું મોબાઈલ સાઈડમાં રાખું ને ગાયને થોડી હાકલવી પડશે મને એવું લાગે છે. ચલો બેટા પોસલ ફોડાવો કાકા.
નથી પૂરતું મન શું કાફી આકલ શું
તમે આગળ હાકલો, હું ધવરાવું ખરો. મિત્રો વાસળી કમ્પ્લીટ ધવરાવે છે એટલે નસીબ કહેવાય આપણો. ભાઈ નીકળી છે ગરીબ, એના ઉપરથી દેખાય છે બરાબર.
એ પણ
હતી પણ ગરીબ કાકા નીકળી ને.
મારી મરજી આવી. પંચ પાંચ કહેવાય, પાંચ પંચ તમારું કહેવાય નસીબદાર.
હા કઈ ગાય એમ?
આમ તો ને એ વાર ધવરાવું.
ભલે ઉધરું નહીં વાળવા દે તો ચાલશે.
ના વાવ
એ મિત્રો, તાર ભાઈ ગાય ગરીબ નીકળી છે આપણે, એટલે તમારો બધાનો આભાર. અને ગૌ માતા શાંત સ્વભાવની નીકળી, બેસ્ટ વસ્તુ કહેવાય. અને મિત્રો, તમારા ત્યાં દેશી ગાય હોય ને તો ઝરણ તમે સામાન્ય પીજો, તમારા જિંદગીમાં તમે સુખી થઈ જાઓ સાહેબ,
દુઃખ નહીં રે.
દુઃખ નહીં રહે. કાકા, પેલા ગૌશાળાવાળા ભૈયા શું કહેતા હતા? શું કહેતા હતા?
હારા માર દવા એમ.
હારા મારી દવા ને કેન્સર એક ભાઈ મટી ગયું હતું સાહેબ મારા.
એક ભાઈને કેન્સર મટાડ્યો.
તો આપણે તો કેન્સર નહીં તો પીવા તો સારું ને યાર, થતું હોય તો ના થાય.
આ બધું તો ના થાય,
વાહ ભાઈ વાહ,
તાવ ના બોલો.
તાવ ના આવે આમાં.
બીજા પર થોડું એટલે ધપાડું
ઝરણ હાલતમાં થોડુંક બીજી વાર પી નાખવું પડે. હા બા, પછી કાકા ઘડીક ધાવા દો કે નહીં? રેટલું ધાવા દો, રેટલું ધાવા દો, ટેકો આવે પછી તો બધું થઈ પડશે.
ટેકાય ને.
મારે બી કાકા પહેલા વેતરમાં વાસણ મોટા હે ને, ફરાક વાળી હે. હેડ ગૌ માતા મને થોડું ઝરણા લેવા દે. અરે અરે પણ કઈ નહીં, ના લેવા દેવું હોય તો. ગૌ માતા કે હું પીવું, મને એમ કે હું પીવું, એવું છે ભાઈ. ધરો ધરો કાકા,
હા
આવે હે એમ.
હા, મેલી આલે હજુ નાનું હોય ને.
અરે પણ બકા મને લેવા દે છે ગૌ માતા. આમાં મને હા માં
કાબરી થોડી કાબરી કોણ થોડી કાબરી કાબરી અને આખલા છે.
હા એમ. મને નસીબમાં એકવાર કાકા ઝરણ હતું, તમે જોયું ને, બે વાર ના પીવા દીધું. એટલે પછી નસીબમાં હોય તો એકવાર જ મળે, બે વાર ના મળે. અને એ પહેલા પહેલું એને કોઠાનું શ્રણ શ્રણ કહેવાય, હોનું કહેવાય સાહેબ. આમાં હો
ઓકે,
તો ભાઈ આ તો થોડું આગા પાછું કરે, આમાં કોઈ ચિંતાનો વિષય નહીં, પણ શેઠ નીકળી એટલે સારી કહેવાય. હવે કાકા તમે ના હો તો હમણાં આવતા રહો, હું રેડલી તવરો ફોડો. તમે રેટલું કરો આ બાજુ. હા બસ હમણાં આવતા રહો.
છોકરો બદલાવો ને
અને નોનું રેટલું ને આમ તમે જેટલું ખેંચો ને એટલું પાછું પડે. છૂટું મેળો ધાવે ને ના ધાવે.
આ છે ભાવે સારું. આ તમે ઓલી જેવી જેવી ખબર
દોતીવાળા કાકા લાઈન છે યારી.
એ બધા હોય ને નથી ઓલી
દોતીવાળા લાઈન નહીં, એ તો વધારે આવે.
જોવાની જવાય.
આમાં મારું બધું જે ધવરાવું છે નથી ધાવતું.
એમાં હોય ને આટલા હોય દેવો તો કાળા રેડલા હાલ થાય.
અમુક કાળા રેટલા આવે ને.
મેથી ગયા હાથી રેડલા પકડવાનું તો
આમાં હા મારી પેટી કાકા લેવરાવ કહો છો, તમારો અનુભવ વધારે છે યાર, મારા કરતી ગાયો તમે ઘણી દોઈ. શું કેવું મિત્રો, તમે જોઈ શકો છો.
હા,
ઓહો કાકાને ડૂંટે કોઈ પ્રોબ્લેમ નહીં થાય,
પછી
મટી જાય? પેલા એવું થતું બધા તમારે? તો મિત્રો વાસળી કમ્પ્લીટ ધાવે છે, રેડી છે, એટલે જાતે શાંતિ. અને ગાયને નોજણું બોજણું થોડું થોડું વાળશે એટલે સેટ થઈ જાય, એમાં કોઈ ચિંતાવાળી વાત નહીં. કાકા નોજણાનું જોઈ જોડજો, નોજણાવાળી તો વાત. આમાં ખાલી ફોરું ફોરું રાખો કાકા.
હે ને આજથી પક્ષે પડી જાય.
આજથી બખે પાડ તો પડી જાય.
જો ભાઈ, હેત ઘણું છે એટલે વધો આવશે ને. હેત ના હોય તો ડફોળ હોય, હેત હોય એ ચિંતા ના હોય. હા, ખાલી કાકા ફોર ફોર નોંધણું રાખો, એમને એમ કઈ ખબર ના પડવી જોઈએ કે મને નોંધણું વાળ્યું છે. હા માં, બસ એમને એમ રાખો, બસ એમ રાખો, બસ એટલે રાખો. રેડી રેડી, અમુ એટલે ઓસલ ધવરાવો. હા બસ, એટલે આપણે ખાલી ઈશારો કરવાનો છે એને એમ કે નોંધણું છે, એમને એમ પકડી રાખો. હું રેડું ધવરાવો. હવે આ મારું બધું પાછું પડે. હા માં, એટલે બેટા
નહીં પડે છે, થોડું થાવશે.
મેં ફોડ્યો.
પડે તો.
હા બેટા, એક દાડે એમ કરે પછતો આપણી કાળી રેડલીને આપણે નથી ધોરે તો ચીવી વળગે. ચલો મિત્રો, ઉધણું સેટ થઈ ગયું છે. આટલું અડવાલે કાકા ખંપ થઈ ગયું ને.
ફોનમાં થઈ જાય.
આના જેમ જીબો આમ ચેમ ખેંચ લઈ લે, એવડું દોઢી ચેમ રાખે? હે બાર બાર ચેમ પણ નીકળી જાય?
વાહ, પકડી.
હા,
નીકળા મોકલે એટલે.
જો મિત્રો, પહેલી વખત વિયાણી હોય ને ગાય તો ઉધણું ઘડીક તો આવી જ રાખું, પેલા ગોઠ ના મારી દે. હામાં અરે રે. સારું મિત્રો, હવે અમે શાંતિથી ગાય દુવો અને વ્લોગને કરા અહીંયા સમાપ્ત. કાલે વળે ફરી મળીશું. જય ગૌ માતા. અને વિડીયોને લાઇક કરજો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈઓ. તો બ્લોગ કરીએ છીએ આપણે સમાપ્ત.